રાજુલામાં શ્રીજીનગર સોસાયટી સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર ઉભરાતા ભૂગર્ભ ગટરના પાણી, ચીફ ઓફિસર ન હોવાના કારણે વકરી રહેલી અન્ય સમસ્યાઓ. નગરપાલિકાની કચરાની ગાડીઓ બંધ હોય મહિલાઓને કચરો ક્યાં નાખવા જવો તેની રોજિંદી પળોજણ વધી ગઈ. રાજુલા શહેરમાં આવેલ શ્રીજીનગર સોસાયટીમાં વર્ષોથી ગટર પાણી ઉભરાવાની સમસ્યા વકરી છે. દરમિયાન ગઈકાલે માથું ફાટી જાય તેવી અસહ્ય દુર્ગંધયુક્ત ગંદકીથી દૂષિત પાણીનું તળાવ ફરી ભરાઈ જતા સ્થાનિક રહીશોમાં આક્રોશ વ્યાપેલ છે. શ્રીજીનગર સોસાયટી ઉપરાંત રાજુલા શહેરના મોટાભાગના વિસ્તારોમાં ગટરના પાણી ઉભરાવાની રોજિંદી સમસ્યાથી રહીશોમાં તંત્રવાહકોની કાર્યપદ્ધતિ ટીકાને પાત્ર બની છે. રાજુલા નગરપાલિકાનો વહીવટ સંપૂર્ણપણે ખાડે ગયો હોવાના કારણે શહેરીજનોની મુશ્કેલીઓ વધી રહી છે. શ્રીનાથજીનગરમાં ગટરના ગંદા પાણી અને કચરાના ઢગલાઓના કારણે રહીશોમાં ભયંકર રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. ગટરના પાણી જાણે કે નદીની માફક લોકોના ઘરમાં ઘૂસી જાય છે. ઉપરવાસમાંથી આવતું ગટરનું પાણી પ્રેશર સાથે માર્ગો પર ફરી વળે છે. પાણીનો નિકાલ નહીં થતાં દુર્ગંધ મારતું પાણી રહીશોના પટાંગણમાંથી નીકળી સીધા રહેણાંકી મકાનોમાં આવતું હોવાના કારણે રહીશોમાં ભારે કચવાટ ફેલાયો છે. રાજુલા નગરપાલિકામાં ચીફ ઓફિસર કાયમી નથી. સાવરકુંડલાના ચીફ ઓફિસર ચાર્જમાં હોવાના કારણે સમસ્યાઓ વધી રહી છે. ચીફ ઓફિસરના મોનિટરિંગ અને સુપરવિઝનના અભાવે નગરપાલિકાના કર્મચારીઓ કામગીરી નહીં કરવા હોવાના કારણે વધુ મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. રાજુલા નગરપાલિકા પાસે કચરાની ગાડીઓ બંધ છે, જેના લીધે ઘરે ઘરે કચરો લેવા ગાડીઓ આવતી નથી. તેથી કચરો નાખવા મહિલાઓને ક્યાં જવું તેની રોજિંદી રામાયણ સર્જાઈ રહી છે. ગટર સાફ કરવામાં આવે આવવાના અભાવે પાણી ભરાઈ રહ્યા છે. આ સમસ્યાનો કાયમી નિકાલ આવતો ન હોવાથી ગટરના દુર્ગંધ મારતા પાણી ઉભરાઈ રહ્યા છે. સ્થાનિકો લાંબા સમયથી ગટરના ગંદા પાણીના કારણે પીડાઈ રહ્યા છે, જેના કારણે આગામી નગરપાલિકાની ચૂંટણીમાં મતદાનના બહિષ્કાર કરવાની વિચારણા થઈ રહી છે. T V eighteen news, Rajula.